નમસ્કાર મિત્રો, ગઈ રાત્રે 18 જેટલા જિલ્લામાં વરસાદ નોંધાયો હતો. તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો હતો અને હવે આ કાળઝાળ ગરમીમાંથી ક્યારે રાહત મળે છે? ત્યારે વરસાદનો બીજો રાઉન્ડ ભૂક્કા બોલાવશે અને અનાધાર મુસળધાર મેઘ તાંડવ થવાનો છે. વાવાઝોડા અને વરસાદને લઈ અને અંબાલાલે મોટી આગાહી કરતા જણાવ્યું હતું કે આવનારો વરસાદનો બીજો રાઉન્ડ ખૂબ જ ભયંકર હશે, જેને લઈ અને ભારે તંત્ર એલર્ટમાં પણ આવી ગયેલો છે મિત્રો. ત્યારે ગુજરાતમાં વરસાદની ચોંકાવનારી આગાહી, આ આખું આ મંડળ વાદળોથી ઘેરાયેલું છે અને આ વરસાદ ક્યાંક ક્યાંક ખતરનાક ખાબકી રહ્યો છે મિત્રો. આવનારા સમયમાં વરસાદનો બીજો રાઉન્ડ એટલો જોરદાર હશે કે તંત્ર અત્યારથી એલર્ટમાં આવી ગયું છે. ત્યારે ગુજરાતના 3 જેટલા જિલ્લાઓને એલર્ટ કરી દેવાના આગળની તારીખ 10, 11 અને 12 તારીખમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જેને લઈ અને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી હતી. વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે આવનારા સમયમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે મિત્રો. અત્યારે આપણે જોવા જઈએ તો લગભગ ગઈ રાત્રે સારો એવો વરસાદ અનેક વિસ્તારોમાં પડી ચૂક્યો છે અને હવે કયા કયા વિસ્તારોમાં કેટલો કેટલો વરસાદ પડી શકે છે અને કેટલી સંભાવનાઓ છે જેની માહિતી આ વિડીયોમાં તમને મળશે મિત્રો. ત્યારે આગામી આવનારા 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે અને અત્યારે જે કાળઝાળ ગરમી વચ્ચે ગઈ રાતે થોડુંક રાહત મળી હતી અને આવનારું ચોમાસું હવે કેવું રહેશે અને આવનારા ચોમાસામાં કેટલો વરસાદ પડે છે તેની તમને માહિતી આમાં જોવા મળશે મિત્રો. તો વિરામ બાદ ફરી મેઘરાજાએ પોતાનો રાઉન્ડ ચાલુ કર્યો છે અને વિરામ બાદ ફરી ગુજરાતને ધમરોળશે મેઘરાજા. આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે જ્યારે આગાહી કરી છે ત્યારે રાજ્યમાં વિરામ બાદ ફરી મેઘરાજાએ જમાવટ કરી છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ગત વર્ષની સરખામણીએ ચોમાસાની નબળી શરૂઆત રહી છે. આ વર્ષે અત્યાર સુધીમાં 8 ઇંચ જેટલો સિઝનનો વરસાદ સરેરાશ 23% નોંધાયો છે. છેલ્લા 3 દિવસથી છૂટાછવાયા ઝાપટા બાદ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં 2 દિવસ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 9 જુલાઈ પછી 10, 11 અને 12 જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. 11 જુલાઈએ વાદળછાયું વાતાવરણ યથાવત રહેશે અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. ત્યારે 12 જુલાઈએ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે.
વરસાદને લઈ અને સારા એવા સમાચાર જ્યારે સામે આવી રહ્યા છે, ત્યારે આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. ઘણા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આજે રાત્રે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આજે રાત્રે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ત્યારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને જૂનાગઢ, ગીર સોમનાથ અને આણંદમાં પણ સારો એવો વરસાદ પડી શકે એની શક્યતાઓ દર્શાવવામાં આવેલી છે. હવામાન વિભાગને લઈ અને અંબાલાલ પટેલે વરસાદને લઈ અને આગાહી કરેલી છે કે આવનારા 24 કલાકમાં આ 7 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુજરાતના વરસાદમાં મુસળધાર રાઉન્ડ પછી જે રાઉન્ડ અત્યારે ચાલુ થવાનો છે એ રાઉન્ડ વરસાદનો બહુ ખતરનાક હોઈ શકે છે અને વરસાદનો અત્યારે જે ત્રીજો રાઉન્ડ ચાલુ થવાનો છે ત્યારે વરસાદનું જોર ઘટ્યું છે અને છેલ્લા 2-4 દિવસથી રાજ્યના ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદ નોંધાઈ રહ્યો છે. આવામાં ફરી એક વખત ગુજરાતના અનેક વિસ્તારોમાં 1થી 2 ઇંચ, 1.5 ઇંચ જેટલો વરસાદ સરેરાશ પડતો આવ્યો છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 11 જુલાઈથી કરી અને 12-13 જુલાઈ સુધી સારો એવો વરસાદ પડી શકે છે જે અંગે માહિતી આપી હતી. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વધતો તીવ્ર જોવા મળી શકે છે અને ગુજરાતમાં રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, તાપી, બારડોલી, ડાંગ બાજુ અને એ બાજુ અનેક જગ્યાએ સારો એવો વરસાદ પડી શકે છે. ત્યારે કચ્છના અમુક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ ગત રાત્રે નોંધાયો હતો. આવનારા 24 કલાકમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દીવ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અનેક જગ્યાએ સારો વરસાદ પડ્યો છે તો અનેક જગ્યાએ હજી ખેડૂતો વરસાદની રાહ જોઈ અને બેઠા છે, જેને લઈ અને તંત્ર પણ એલર્ટમાં આવી ગયેલું છે. જે જે જગ્યાએ વરસાદનું જોર છે ત્યાં કને તંત્ર એલર્ટમાં છે અને